હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે આપણી ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ, એના માટેની કામચલાઉ મેરિટ યાદી બરાબર આપણી સમક્ષ થોડી વારમાં આવી જવાની છે, ચિંતા કરતા નહીં. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારો સાથ સહકાર બહુ રહ્યો છે મિત્રો, બહુ સાથ સપોર્ટ તમે કર્યો છે. કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ની જગ્યાઓ મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે તે તારીખ 8/5/2025ના રોજ વર્તમાનપત્રોમાં જાહેર ક્રમાંક જે બધી એની માહિતી છે મિત્રો, અને ટેટ પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર, પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. હવે જે તમારે ખાસ કરીને મને આપણે સાંજે તમારે અરજીપત્રક છે એની અંદર ટેટ પરીક્ષાનો નંબર, એમાં વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ જે તમે મેળવતા હોય, એટલે કે જે તમે ખાસ પરીક્ષા આપી છે ટેટ 1 કે ટેટ 2, પણ આ તો 6થી 8 એટલે આપણે ટેટ 2 જ આવશે. એ મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પર ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ ઉપર જોઈ શકાશે. ત્યારબાદ વાંધા અરજી લખેલી લિંક પર ક્લિક કરવાથી ઉમેદવારના અરજીપત્રકની જરૂરી તમામ વિગતો જોઈ શકાશે. તમારે કોઈ પણ ભૂલચૂક હોય તો તમે જોઈ શકો છો. ઉમેદવારોએ તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ 19/11/2025 અને તારીખ 20/11/2025 દરમિયાન ધોરણ 6થી 8ના ગણિત વિજ્ઞાન વિષયના તમામ ઉમેદવારો ઓનલાઈન સુધારાપત્રકની પ્રિન્ટ મેળવી શકશે. આ સુધારાપત્રકમાં તમારી વિગત દર્શાવેલ છે. તેમાં જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો સુધારાપત્રકમાં વિગત સુધારી જરૂરી આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર તારીખ 19/11/2025થી તારીખ 20/11/2025 જાહેર રજા સિવાયના રોજ તમે ત્યાં મોકલી શકો છો, બરાબર. અને સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં.
જે વિગતો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રક વાંધા અરજી ઉમેદવાર પ્રથમ અરજીપત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમા કરાવી શકશે. સુધારામાં રજૂ કરેલ વિગતમાં અસર પુરાવા સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. વાંધા અરજી અન્વયે કરેલ સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ માન્ય રહેશે. પણ મિત્રો, જે ખાસ કરીને પેલું જે કોર્ટનું છે, બરાબર, એ તો આપણે લાગુ નહીં પડે કદાચ તમારે પિટિશનવાળું. તો જે અમુકના ગુણ કદાચ ચાલુ નોકરીએ આપ્યું છે, એમને રદ કરવાના હતા, એ રદ કરી દીધા છે તો વાંધો નથી. જો હોય તો હટાવી દેજો, બરાબર. ખાસ કરીને મિત્રો, કોઈ બીજી માહિતી આમાં વિશેષ હવે નથી. કોઈ માહિતી તમને અટપટી લાગે તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચોક્કસ હું તમને પ્રયત્ન કરીશ, સપોર્ટ કરીશ. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત મિત્રો.